તો મન મન તબિયત સારી થઈ એમાં પણ મમ્મીએ કરાવી લીધું આપણી આગળ કેટલું બધું કામ. એમાં થયું કે તમને બધાને ખબર છે, ઘણા દિવસથી તબિયત ખરાબ હતી, બટ ફાઇનલી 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 આજે મારી તબિયત થઈ ગઈ છે સાવ સરખી. અને છે ને આજે છે આ છેલ્લો દવાનો ડોઝ, એટલે ફાઇનલી દવા પણ ખતમ અને આપણે પણ એકદમ મસ્ત મજાના તંદુરસ્ત. અને ફાઇનલી દવા ખતમ કરી વેરી, એક ડોઝ હતો એ લેવાનો, એ લઈ લીધો હોય. અને અત્યારમાં પોરમાં હે ને અમે કામ માંડી વેર્યું, એટલે કે ઘણા દિવસથી અમે વિચારતા હતા તો એ હતું પાપડ બનાવવાનું. ઘણા ટાઈમથી હે ને મારી મમ્મીએ પહેલાં થોડાક ટ્રાય કરવા કર્યા હતા, સારા બન્યા હતા, એટલે હે ને અમે પણ કરતા કીધું હતું કે હે ને પછી સારા બને ને તો જાજા બનાવે, એટલે પછી અમે પાપડ બનાવવા લાગ્યા. તો બસ કંઈ નહીં, આવી જ રીતે આપણે બધા એટલે બધા પાપડ બનાવી રહ્યા અને વાગવામાં થયા છે કંઈક સાડા અગિયાર બાર વાગ્યાથી આપણે બધું જ એટલે બધું જ કામ એટલે સોરી પાપડ બનાવી રહ્યા હતા. અને પછી રાત્રે અને પછી મેં બ્લોગ કન્ટિન્યુ કર્યો સીધો રાત્રે, I think જમીન પછી મેં બ્લોગ કન્ટિન્યુ કર્યો, કારણ કે ત્યારે હે ને હું થોડીક વોક કરતી હતી, કારણ કે જમીન સીધું છે ને સૂઈ ના જવાય, થોડીક વાર ચાલાય એટલે કે વોક કરાય, એટલે બસ થોડીક વાર ચાલતા હતા. અને બસ મારી તબિયત થઈ ગઈ છે એકદમ મસ્ત ફિટ ફાઇન. તાવ હતો તો વયો ગયો છે, માથું દુખતું હતું તો મટી ગયું છે, એકદમ આપણે ફિટ ફાઇન થઈ ગયા છે. અને બસ કંઈ નહીં, આવી જ રીતે આજનો મિની બ્લોગ હતો. I hope so તમને આજનો મિની બ્લોગ ગમ્યો હશે. જો ગમ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશે પછી એક નવા મિની બ્લોગ સાથે, ત્યાં લગી બધાને બાય બાય.